અમારા બ્લોગ વિડીયોમાં બન્યા રહો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરતા રહેજો. બે લાઇકનું બટન દબાવતા રહેજો. અને અમે ફરવા જવાની મોજ મસ્તીમાં જઈ રહ્યા છીએ. આજે તમે જોતા રહેજો અને આવા નવા વિડીયો જોવા માટે અમને સપોર્ટ કરજો. આ અમે હવે બજારમાં ફરવાની આવી ગયા છીએ અને નજારો કેટલો સુંદર લાગે છે. આ જાય છે ટેન્કર અને બધું કુદરતી સુંદર નજારો એટલો મન સુંદર લાગી રહ્યો છે. અને આગળ જેમ જેમ વધીશું તેમ તેમ તમને બતાવીશું. આવું ને આવું જોતા રહેજો અને અમને ફૂલ સપોર્ટ કરતા રહેજો. મેન હાઈવે ઉપર આવી ગયા છીએ અમે અને ડબલ પટ્ટી હાઈવે છે અને એક પુલ આવી ગયો છે અને અમે હિંમતનગર જઈ રહ્યા છીએ. હિંમતનગર જઈને તમને અમે જે જે વસ્તુ જોવાના છીએ તે વસ્તુ તમને બતાવતા રહીશું. આગળ અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ચોટા ચાલુ થઈ ગયા છે. વરસાદી માહોલ બની ગયો છે અને છોટા નાખી રહ્યો છે, એટલે આગળ જવામાં થોડી મુશ્કેલી પડશે, પણ તોય ચાલ્યા જઈએ છીએ. અને અમે હવે ખૂબ પોકવા થયા છીએ એટલે.